અલે હવે પેલા સિવાય દેખાતા નહીં, નાહી ગયા લાગે. હવે મારે પેલી સાઈડ જવું પડશે. હવે આ સાઈડ નાહી જવું. આમ પેલા જતા રહ્યા ને, નાહી જવું ગરમ.
લે તારી શું લે મારા ભાઈબંધ, હું મારા શર્ટ ફાટી ગયું, હું શર્ટ બદલવા જો, મારા ભાઈબંધ તો દેખાતો જ નહીં. હલે આ તારી પેલા પકડવા જવું પડશે. લાય બીજા ભાઈબંધ હવે લે.
પેલા જોવા છે, મને જોવા મને વાતનો ઉકા મને મને હું નહીં આવ મને મને પેલી કો લેબરો ને એ સાથ જવા દે મને. જો એક જ નહીં હોય ને તો હું એક નહીં હું મને શું ફરક પડવાનો છે.
અમને એક કલાક હંતાઈ રહ્યું, પેલા તો જતા રહ્યા. પણ આ તું ગમે તે થાય પણ હું તો કોઈના હાથમાં આબાદ દેવું નહીં. મારા કાકાએ મને દેખાયું, બીજા ના પાક લઈ જાય. હવે આજ લેબડા ઉપર ચડી જવું, હંતે જવું લેબડા ઉપર ચડી, પણ હું ના બાજુ કોઈના હાથમાં. તો હું લેબડા ઉપર ચડી ગયો. હવે હોનું તો કોઈના હાથમાં ના આવે, પતી ગયું. હવે આવે ને તો ઉપર ભોય નાખું બધા.
પેલા બધા દેખાતા નહીં, આ તાપ તે ઉપર હવે દારૂ બાવ બધું તમને સ્વાદ લેબા સ્વાદ લે છે ને સ્વાદ જો ખાશો જેવો આટલે આટલે તમે બે આમ કરી લે લે પેલું કોણ હોરો? હા, આ તો ખજાનો આવ હલે મા મા માવો વાવતો વાવતા વાવતા, આ તો ખજાના વાવતા તો વાવતા તો વાવતાર અલા આ તો મા મા કાકા રે વાવતા વાવતા
કોણ હોય ભાઈબંધ તું? કોણ એ? અલે યાર, મારા યાર ખજાનો હોય યાર હાથમાં મારા કાકાનો. અલે યાર, તમારો ભાગ નહીં કરવાનો મારે યાર.
તું વાવતા
ના તમે નીકળી જવું યાર અત્યાર.
તું વાવતાર મને દારૂ તરી વાવતા મારો આમાં બધા વાવતાર ઉતાર તું વાવતાર ના તો ઉતાર કાકા લે ઉતાર તો
અલે આ અવાજ દારૂ યાર, મારે શું કરવાનું? અલે આ હવે મારા દારૂ યાર શું કરવું? હવે પકડીને નખવાનો જ પડશે વાને.
તો ઉતાર ને કઈ ઉતાર
વાને નખવાનું કોઈ તો હું ખજાનો લઈને વાને ધક્કો મારીને નાહી દઉં.
ઉતાર ઉતાર હું તો આવું છું તને આ તો ઉતાર તો ઉતાર
ઉતરું ઉતરું જ્યાં તો નહીં ભગવાન. આ તો વાને તો હું નક્કી દારૂ પી જાય ખડો.
ઉતાર ઓ ઓ ઉતાર ઉતાર
અલા ભગવાન વાગશે યાર. ઉતરું યાર.
ઉતાર બાબુ કાકા કાઈ નો તો તો ખબર છે અંતે તું આજ મળી ગયો મને ખબર જ તો તો ખજાનો લાય મને આલે ખજાનો લાય તું મને આલે
ખજાનો આ તો કશું નહીં. ના ના, આ તો ખજાનો નહીં, માટી જ ભરીએ ખાલી.
ખજાનો લાય ખજાનો ખજાનો લાય ખજાનો લાય
નહીં ખજાનો નહીં યાર, ખાલી માટી જ ભરી હમીએ યાર. અલે આ અલે આ અલે આ અલે આ ભાઈ આખો જાય યાર, મારો ખજાનો હોય યાર.
ખજાનો લાય ખજાનો લાય ખજાનો લાય
અલે આ ભાઈ ખજાનો નહીં, ખાલી માટી જ છે યાર. અરે માટી જ છે યાર, તમે યાર.
ખજાનો
અરે માટી જ છે યાર. અલે અલે મારો યાર.
ખજાનો લાય ખજાનો લાય તો ખજાનો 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 ના
અલે યાર ખજાનો મારો. અલે મને હવે ખજાનો નાખી દીધો. અમારે એનો કુવામ કહી દેવું કે આ સાઈડ ખજાનો હો બોલાય.
ખજાનો તો જો
ભાઈબંધ ભાઈબંધ આયો આર્યો ખજાનો આય જલ્દી, આર્યો ખજાનો આય, ઓય જલ્દી આય જલ્દી આર્યો જો, આર્યો આર્યો જો જો પેલો પડ્યો જો પેલો પડ્યો જો પેલો પડ્યો તે જો.
તો ખજાનો તો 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 તો
મારા બહુ ખજાનો લઈને
ખજાનો તો
હવે મારા ફોટા ખજાનો લઈને એટલો બેસી જાય નકર પેલો દારૂ હોય ને શિયાળ નહીં મેલા.
આઈ જાઓ આઈ જાઓ ખજાનો ખજાનો મને તો બતાવું. આ તો કાગળ ખજાનો ખજાનો લાઈને નાહી દો, મને એવું જ લાગે. મારે હવે પેલા જઈને સુઈ જવા.
લે આ તારી પેલો હું કરે પેલો હજી જોતા આઈએ ભાઈબંધ.
પેલો પેલો મને ઓલો
હું કરી લે તું વાયકાન વાયકાન હું કરી?
હા એ પેલો ખજાનો લઈને નાહી
અરે આ તારી આ ખજાનાની જ વાત કરે.
હું આટલી તો કરતો નહીં.
ઓ લે ઓમ હું અવાજ આવ્યો?
પેલો
ઓમ કોક અવાજ આવ્યો.
પેલો કાર વાળો હતો, પેલો વાળો તો હો ખરી કોઈ ગો મત જવા.
લે પેલો રહ્યો કાળા શર્ટ વાળો, હાથ જલ્દી પકડવા. જલ્દી
આ તો બે આના હતા ત્રણ થયા. હવે હોનું લઈ ગયા અમારે.
લે જલ્દી પકડો એને, જલ્દી પકડો. તારી પકડો પેલા.
પેલા આયા.
લે તારી પકડો. અલે
વેલાનો ખજાનો, મારો ખજાનો મારો લેવાનો.
લે તારી પેલો જા, જલ્દી પકડો, જલ્દી પકડો,
અરે આ તો કૂતરા પાછા મોહ પડ્યા.
જલ્દી
મારો ગયો હું પડ્યો.
પકડો, જલ્દી પકડો, જલ્દી પકડો.
તું લઈ જાય.
અલે તારી આવું તો બોટલ લે હારું.
જલ્દી જાય.
પકડો જલ્દી. લે જલ્દી શોટ જલ્દી. અલે જલ્દી
પેલો જાય જલ્દી જલ્દી, પેલો જાય જલ્દી,
જલ્દી.
પેલા ઉભા રહો.
પેલો જાય.
લે જલ્દી પકડો.
લે અલે હાથમાં નહીં આવતો પેલો તો.
અલે જલ્દી જલ્દી.
એ ઉભો રે.
તો પેલો હાથમાં નહીં આવતો.
લે જલ્દી.
આય અલે લે જ્યો, લે જ્યો.
ઊભો રે,
ઓ જલ્દી
એ હાય પકડ, લે પકડ,
ઊભો રે,
પકડો.
લે પકડ, લે પકડ પેલા, લે પકડ,
લે જલ્દી
ઊભો રે,
લે જ્યો. અલ્યો લે પકડ,
જલ્દી પકડો.
ઊભો રે,
જલ્દી
ઊભો રે,
પકડ. લે પેલો જાય, પેલો
ઊભો રે,
જલ્દી
એમ ખરેખર થાકી રહ્યો બહુ.
આ જાય.
ઊભો રે,
જલ્દી. લે પકડો.
ઊભો રે.
પકડો લે, જલ્દી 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 પકડો. લે જલ્દી, લે પકડો, જલ્દી જલ્દી પકડો, લે જલ્દી
પેલો જાય. હા લે જો.
જલ્દી, લે પેલો ખજાનો હો.
લે પેલો જાય. અલે પેલો જાય જલ્દી.
પેલો જાય, જલ્દી પકડો, લે
લે જલ્દી. પેલો જાય, પેલો જાય જલ્દી.
જલ્દી લે. અલે પકડો, લે જલ્દી.
લે પેલો જાય જલ્દી, પકડ પકડ. જલ્દી હાથ લે, આઈ જા હાથમાં.
અલે હવે પોતે તો શેડું બેડું નહીં, આમ ફસાઈ ગયો આઈ.
તું પણ જલ્દી આઈ ગયો.
લે તારી પકડ,
અલે આ પકડ્યો.
લે તારી.
આવા તું તો
અલે અલે
લે આઈ
લે પકડો,
તું યાર તું આખા જહાની લોહી પી ગયો યાર.
લે અલે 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 પકડો, લે
અલે એ નહીં યાર. અલે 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 મારો હોનું ખજાનો લઈ લીધો યાર.
લે પકડો, લે લે ઝૂમતાવ, લે
અલે અલે
ઓનું.
લે
એ મારો ખજાનો લઈ લીધો
લે
ઝૂમતાવ, લે
લે.
જલ્દી.
અલે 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 અલે
એ એ અલે
અલે આ તારી
ગયો. અરે યાર આખા બે દાડાનું મેં કેટલી મેળ કરી મારા કાકા મને સપના મારી તમે યાર આ કોલસા કરી નાખ્યા આગળ સાહેબ. ઉભા રહો તમે, ઉભા રહો ભાઈ, ઉભા રહો. તમારું પોલું ફોડ રાખો, ઉભા રહો. મારા કાકાનું હોનું બધું રશિયા થઈ ગયું. આ બધું પેલા મોછો દખત થયું. ચેર ચેર દુઆ દુઆ ના દુઆ દુઆ કોકના હંમેશા એમાં હોનું લેવાઈ જાય. હવે મારે શું કરવાનું કે મેં તો મોટા મોટા સપના જોયા તો હેલિકોપ્ટર ને વોલિકોપ્ટર. હવે શું કરવાનું? ઓમના ઓમના લીધે મારે હવે અલે આ કોઈ હુજતું નહીં મગજમાં.
લે થાકી ગયા. પેલાને તો ખજાનો એ. અલે પેલું આવ્યો, લે હોટલ લે મારવા.
લે પેલો આયો.
આજ મારે એમને મારવા તો પડશે.
તો કોઈ આયો.
બધા કઈ ના તમે મારા ચેર પડ્યા એમાં એમાં હોનાની મારા યાર રશિયા થઈ ગઈ યાર.
મો નતો બાપા બાપા મો મો નતો
હું નતો આ ચેર કઈનો પડે તું યાર.
મો નતો મને શું ખબર હતી?
એક તો તું યાર ફૂલ પી ગયો હોય રશિયા કરાઈ નાખી યાર હપુચી.
હવે હશે
આ હોનાની હાની રશિયા આપા ભૂલી જાય.
એ હોનું
અલે યાર મારા કાકા હોનું દેખાડજો તમે રશિયા કરાઈ નાખી યાર તઈ જને.
બાબા બાપા પૈસા પૈસા લાગુ મને નથી હોનું મન ન ખબર હું તો હતું
અલે આ આવું આને કોઈ ખબર નહીં પડે. પેલા બે જો જે તાર.
ખબર આમ હશે.
અલે યાર કયો ને યાર સાચું કે યાર.
અરે ખબર હતો રાતું ચાલે ભાઈ ચાલે.
હવે મારો આ સાઈડ ખોરવા જવું પડશે એમને. આ તો દારૂડિયો મોનતો તો હ નહીં.
મો નતો જોયે મારું મારું આ હાવજ હું મો મારું મો નતો જોયે. હા મો મારા હાથમાં બધું હોનું મો તો દારૂ આમ તેવું ખોતો તેવું ખબર આમ મોતો વાર આમ આમ ખોલ આમ પડી આમ કહું.
પેલા સુરા તો મારે જો. એ આયો, પેલો આયો. જલ્દી ભાગ.
લે તારી દોર.
જલ્દી દોડ, પેલો આયો.
અલે અરે અરે અરે.